કેમ છો બચ્ચા પાર્ટી? મજામાં છો ને? ચાલો, આજે આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. ચાલો, આગળ આપણે આગળની પ્રવૃત્તિમાં આપણે ફ્લેશ કાર્ડ દ્વારા તમને આકારોની ઓળખ કરાવેલી, ભૌમિતિક આકારો, હે ને? ચલો, કયા કયા આકારો શીખ્યા આપણે? બોલો.
લંબઘન, સમઘન, નળાકાર,
પછી ગોળાકાર. સરસ, વેરી ગુડ. શીખ્યા ને આપણે, હિમેશભાઈ? ચલો, તો આજે આપણે સપાટી, ધાર અને ખૂણા શીખવાના છે. જો પહેલું આપેલું છે કે સમઘન છે ને, સમઘન એક ઉદાહરણ આપેલું છે. ચલો, આમાંથી સમઘન કોને કહેવાય? જો આ રહ્યું સમઘન છે. સમઘન આને શું કહેવાય? સમઘન. જો બધી બાજુ સરખી છે, છે ને સરખી? જો હવે આમાં સપાટી કેટલી છે? 6. જો આ એક, પછી આ બે, પછી ત્રણ, પછી ચાર અને આ પાંચ અને આ બાજુ 6. કેટલી થઈ? 6. ચલો, હવે આપણે ધાર કોને કહેવાય શીખવાડું. જો હવે આ ખોખું આપણે આમ મૂક્યું, બરાબર? આમ આ દેખાય ને સીધી, એને શું કહેવાય? ધાર. શું કહેવાય? ધાર. તો કેટલી છે? ચાર બાજુ. આ 1, 2, 3, 4. પછી આ બાજુ જોવાનું, 1, 2, 3, 4. તો 4 ને 4 8. પછી હવે ઊભા પટ્ટા ગણવાના, 9, 10, 11 અને 12 થયા. હવે ખૂણા જોવાના. ખૂણા કોને કહેવાય? આ રહ્યું, જો આ એક ખૂણો, આ 2, 3, 4 અને 4 નીચે, તો 4 ને 4 8, બરાબર? ચલો, હવે પાસો છે ને નીચે શું શેનું ચિત્ર છે? દીવાસળીનું. દીવાસળીનું છે ને? તો દીવાસળીનો કેવો આકાર કહેવાય? બતાવો જો લંબઘન. સરસ. ચલો, હવે લંબઘનની સપાટી કેટલી હોય? ચલો, આપણે અહીં લંબઘન જોઈએ. એક મિનિટ, આ બાજુ જુઓ બધા. ચલો, અહીંયા જુઓ, પેલા મોટા ચિત્રમાં જુઓ એટલે ખબર પડે. ચલો, આ લંબઘનની સપાટી કેટલી છે? જુઓ, આ 1, 2, 3, 4, 5 અને આ બાજુ 6. લખો 6. સપાટી કેટલી હોય? 6. લખો. ચલો, દીવાસળી તો કે લંબઘન, સપાટી કેટલી? તો કે 6. ચલો, હવે શું લખવાનું છે? ધાર. આ ધાર કહેવાય. શું કહેવાય? ધાર. ચલો, ધાર કેટલી થશે? ગણીને કહો મને.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10,
11 ને 12. સરસ, લખો. ચલો, 12. જો અહીં ફરી જોઈ લો. જો આ 1, 2, 3, 4. 4 નીચે એટલે 4 ને 4 8, પછી 9, આ 10, આ 11 ને 12. સમઘન જેવું જ આવે, સેમ ટુ સેમ. ચલો, હવે ખૂણા કેટલા થશે?
ચાર.
4 અને 8. 4 ને 4 8. આ 1, 2, 3, 4 અને આ બાજુ 4, એટલે 4 ને 4 8. લખ્યું? ચલો હવે શંકુ આકાર બતાવો છે. શંકુ આકાર, ગાજરનો આકાર કેવો હોય?
બેન બેન.
શંકુ. કોના જેવો? શંકુ. ચલો હવે શંકુનું આપણે સપાટી જોવાની છે. પ્રેમ, કેટલી સપાટી હોય?
બે.
બે. બે લખ્યું? ચલો હવે શું જોવાનું છે? ધાર.
એક.
ધાર કેટલી છે? એક જ. લખો એક. ચલો પછી આપણે ખૂણા.
એક.
ખૂણો કેટલો થશે?
એક.
એક. લખો. સરસ. ચલો હવે નળાકાર. નળાકાર, સોરી, ચોક કેવો હોય?
નળાકાર.
નળાકાર. ચલો પછી આ બોટલ જુઓ છે, બોટલ કેવી છે?
નળાકાર.
નળાકાર. ચલો હવે નળાકારને આપણે શું જોઈશું? સપાટી જોઈશું. ચલો 3.
બે.
સરસ, વાહ ભાઈ વાહ. કેટલી હોય? 3. ગણો જોઈ. આ એક, આ નીચે બે અને આ 3. લખો 3, લખો 3.
બે લખા.
ચલો હવે આ મને ફરી સમજાવશે. ચલો 3 કઈ રીતે બેટા બતાવો.
1 2 3.
વેરી ગુડ, શાબાશ. ખબર પડી ભાઈ? કેટલી સપાટી હોય?
3.
3. ચલો ધાર કોણ કહેશે મને?
2.
2. બતાવો જો ધાર
1 2.
બતાવો જોઈ.
1 2.
2. લખો ચલો 2. ચલો હવે ખૂણા હોય વિરાજભાઈ?
9.
ખૂણામાં શું લખશો?
0.
0. લખો. લખ્યું ભાઈ તમે? ચલો હવે કયું ચિત્ર આવ્યું?
ગોળાકાર.
શું કે? દડો કહેવાય. શું કહેવાનું? દડો. ચલો દડાનો આકાર કેવો હોય?
ગોળાકાર.
ગોળાકાર. લખો ચલો ગોળાકાર એમ લખો. ચલો ગોળાકાર લખ્યું બેટા?
હા.
ચલો હવે ગોળાકારની સપાટી કેટલી હોય? એક. બતાવો જોઈ. એક જ છે, ગોળ ગોળ છે ને, એક જ સપાટી છે. એક લખો. ચલો ચલો પછી ધાર હોય?
9.
ખૂણા હોય? નહીં. તો શું લખવાનું?
0.
0. લખો ચલો. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. લખ્યું આ બાજુ? ચલો હવે કલરનું બોક્સ કેવા આકારનું કહેવાય?
લંબઘન.
વિરાજ, કેવા આકારનું હોય બેટા? બતાવો જો લંબઘન આકાર. લંબઘન આકાર બતાવો. સરસ. તું બતાય બતાય, જેની પાસે હોય બધા બે હોય તો લઈ લો, બે બધા હાથમાં પકડી લે. કયો આકાર કહેવાય એને? લંબઘન. Very good. ચલો લંબઘનની સપાટી ગણો, બધા જ ગણો.
1 2 3 4 5 6 7 8.
ગણો ચલો ગણો, કેટલી હોય સપાટી?
8.
કેટલી હોય?
8. 3 6, 5, 6.
ગણી બતાય, ચલો
6 આવે.
ગણો સપાટી.
બેન માજુ નહીં.
લંબઘન આર્યો, લંબઘન લઈ લે બેટા એને. હા, એ છે ને તાર જોડે, લઈ લે, લઈ લેવાનું બાજુમાંથી. 1, 2,
3, 4, 5, 6.
6. સરસ, વાહ ભાઈ વાહ. ખબર પડી ને ભાઈ? જો આ મોટા ખોખામાં ફરી બતાવું. જો શું કીધું મેં? સપાટી. આ સપાટી કહેવાય. જો આ 1, આ બાજુ 2, આ બાજુ 3, આ બાજુ 4, આ બાજુ 5 અને આ બાજુ 6.
2, 3, 4, 6,
લખો 6. ભૂલી ના જતા, બરાબર. સપાટી કે ને એટલે આ જોવાનું, આમાં આ જોવાનું.
6.
ચલો પછી શું એનું ચિત્ર આવે? મસ્ત ચિત્ર આવે છે ભાઈ, આઈસ્ક્રીમનું. આઈસ્ક્રીમનો કોણ. સરસ. ચલો કયો આકાર કહેવાય?
શંકુ.
હા, સોરી સોરી, આગળ હજુ રહી ગયું ને આપણે લંબઘનનું.
બે બાકી બે.
હવે કયા ધાર જોવાની? ચલો આ લંબઘન છે ને, ચલો આ ધાર કેટલી?
12.
12. વેરી ગુડ, આ યાદ રહી ગયું મારા દીકરાઓને. લે પછી મને ગણી બતાવશે. કોણ ગણી બતાવશે? ચલો બધા લંબઘન હાથમાં લઈ લો બધા. ચલો હવે આ ધાર ગણવાની. આ ધાર કોને કહેવાય ખબર ને? આ ધાર 1,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
5, 6, 12. લખો 12. સરસ. હા, આવડી ગયું મારા દીકરાને. એટલે મોટું હોય ને, મોટું વસ્તુ હોય ને તો ફટલાને ખબર પડી જાય, હે ને? લખ્યું 12.
બેન બાર લખ્યા.
ચલો હવે ખૂણા 8.
8.
ચલો કોણ બતાવશે ખૂણા?
બેન
ચલો બતાવો. ચલો ખૂણા બતાવો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
Very good. ચલો 8 લખો.
લખી દો.
જો આવડી જાય ને, આનાથી ફટાફટ આવડી જશે. દીપક એવું ના કરે બેટા.
2 2 2 2 2.
ચલો હવે કયું શેનું ચિત્ર આવશે?
ક
કોણ? આઈસ્ક્રીમનો કોણ. ચલો કેવા આકારનો ફટલા નીચું કરો.
શંકુ.
શંકુ આકાર. કયો આકાર કહેવાય?
શંકુ.
શંકુ. ચલો લખો શંકુ.
મેં લખ્યું.
ચલો હવે એની સપાટી જુઓ.
બે.
2 બતાવો જોઈ.
1, 2,
અને 2. સરસ, લખો 2. ચલો પછી એની આવશે ધાર.
1,
1 લખો. ચલો પછી ખૂણો હોય 1 લખો.
1.
ચલો
લખ્યા.
ચલો હવે નળાકાર બતાવી દે ને, બોટલ અહીંયા જ છે.
નળા.
જો નળાકાર લખો.
3,
ચલો બોટલ કેવી હોય?
3,
નળાકાર. ચલો એની સપાટી કેટલી હોય?
3,
3. આ 1, પછી આ 2 અને નીચે 3.
1, 2, 3.
બતાવો છો ફરી.
1, 2, 3.
3. સરસ, લખ્યું 3. ચલો હવે ધાર કેટલી હોય?
2,
2 લખો. આ જો આ એક ધાર અને આ બીજી ધાર.
1,
ચલો પછી ખૂણા હોય 0.
0.
અરે વાહ.
ચલો, હવે બધાય મારી સાથે બોલવાના છે. કયા કયા આકારો છે? આવડે તો છે, પણ ફરી રિવિઝન. ચલો, લંબઘન,
લંબઘન, સમઘન, નળાકાર, શંકુ, ગોળાકાર.
ગોળાકાર. સરસ, ખબર પડી ગઈ ને બધાને? ચલો, મસ્ત મજાની ક્લેપ કરી દો.